નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
લોકો કેવી કેવી રીતે પોતાની બુદ્ધિનો દુરુપયોગ કરી પૈસા કમાવા માટેના ધંધા વિચારે છે તેનો ઉત્તમ નમૂનો જૂનાગઢમાં જોવા મળ્યો છે. જૂનાગઢ રેન્જ સાયબર ક્રાઇમ પોલીસનું ડમી ઇમેઇલ એકાઉન્ટ બનાવી બેંકમાં ફ્રીઝ કરેલી રકમને અનફ્રીઝ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ અંતે ગુનેગાર કરતાં પોલીસ કાયમી સાતીર હોય છે તે કહેવત મુજબ એકાઉન્ટ અનફ્રીઝ થાય તે પહેલા જ આરોપી પકડાઈ ગયો. પોલીસ દ્વારા અનેક શંકાસ્પદ બેંક એકાઉન્ટને ફ્રીઝ કરવામાં આવે છે. ફ્રીઝ કરેલા એકાઉન્ટમાં વિદેશથી આવતા નાણાં, બેનામી નાણાં તથા અન્ય શંકાસ્પદ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા લોકોના નાણાં હોવાથી સાયબર પોલીસ દ્વારા એવા એકાઉન્ટને ફ્રીઝ કરાવવામાં આવે છે. ત્યારબાદ તેની તપાસ કરી જો યોગ્ય હિસાબ હોય તો તેવા એકાઉન્ટને અનફ્રીઝ કરી દેવામાં આવે છે. જૂનાગઢ રેન્જ સાયબર પોલીસ દ્વારા જે એકાઉન્ટ ફ્રીઝ કરાવવામાં આવ્યા હતા તે 73 લાખની રકમવાળું એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે અમદાવાદમાં રહેતા વિશાલ વાણંદ નામના યુવકે સાયબર પોલીસ જૂનાગઢના નામનું ડુપ્લિકેટ ઇમેઇલ એડ્રેસ બનાવી બેંકને ઇમેઇલ કર્યો હતો, પરંતુ ઇમેઇલ શંકાસ્પદ લાગતા બેંક અધિકારીઓએ આ અંગે પોલીસ અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું. ત્યારબાદ પોલીસ હરકતમાં આવી ગઈ અને પોલીસે સમગ્ર બાબતની તપાસ કરી હતી. તપાસના અંતે અમદાવાદના રાણીપ પોલીસ સ્ટેશન સહિતના અન્ય પોલીસ સ્ટેશનમાં સાયબર સ્વયંસેવક તરીકે પોલીસને મદદરૂપ થતા વિશાલ વાણંદ નામના યુવકે આ કારસ્તાન રચ્યું હોવાનું સામે આવતા પોલીસે તેને ધરપકડ કરી છે. આરોપી પોતે પકડાઈ નહીં તે માટે મુંબઈના શ્રમિકનું વાઈફાઈ લઈ અને તેમાંથી આ પ્રવૃત્તિ કરતો હતો. પોલીસે શ્રમિકની પૂછપરછ કરી તેમનું કોર્ટ સમક્ષ નિવેદન લેવડાવી આરોપી તરીકે વિશાલની પૂછપરછ શરૂ કરી છે. વિશાલે આ એકાઉન્ટ જે ફ્રીઝ કરાવ્યા હતા તે એકાઉન્ટને અનફ્રીઝ કરાવી તે રકમ અન્ય એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવી પૈસાવાળા બનવાનો ખ્વાબ જોયો હતો, પરંતુ પોલીસે એકાઉન્ટ અનફ્રીઝ થાય તે પહેલા જ વિશાલને દબોચી લીધો છે. વિશાલે કેટલા એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટેની તજવીજ કરી છે, તેમાં સફળતા મળી છે કે કેમ, તેની સાથે કોણ કોણ સામેલ છે, આ તમામ મુદ્દે અલગ અલગ દિશાઓમાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
થી આશરે એક વર્ષ પહેલા Cyber Crime Police Station Junagadh રેન્જના જે સરકારી ઈમેલ આઈડી છે એ ઈમેલ આઈડીનો ઉપયોગ કરી અને બેંકોને એવું મેલ કરવામાં આવ્યું કે આ ફલાણા અકાઉન્ટ જે છે એના પર કોઈ સાયબર ક્રાઇમની ફરિયાદ નથી, એટલે એને ખોલી દેવા અને એ પૈસા બીજા અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દેવા. એટલે એ એના ઉપર અમારા બેંક સાથેના રિલેશન હતા અને બેંકવાળાએ અમને પૂછ્યું કે ભાઈ, આ રીતે તમે કોઈ મેલ કરેલું છે? તો ત્યારે એ આખી વસ્તુ અમારે સામે આવી. તાત્કાલિક અમે એમાં અમારા સુપરી અધિકારીઓને ધ્યાને મૂકી અને ઉપરી અધિકારીની સૂચનાથી અમે એમાં જાણવા જોગ દાખલ કરીને તપાસ ચાલુ કરી, કેમ કે આવા ટાઈપનો કોઈ મેલ અમે કરેલો નહોતું અને જે અધિકારીના નામે મેલ કરવામાં આવ્યું હતું એવા કોઈ અધિકારી અહીંયા ભૂતકાળમાં કાં તો અત્યારે કોઈ ફરજ બજાવતા નથી. તો અમે એની તપાસ કરી અને તપાસના અંતે અમને ખબર પડી કે હાલના જે આરોપી છે વિશાલભાઈ, એમને પોતાના લેપટોપમાંથી આ ઈમેલ કરેલા હતા બેંકને અને એ ઈમેલના આધારે બેંકમાં એકાઉન્ટ ઓપન કરવા માટેની એમને લેટર નાખેલા હતા. હવે એ જે એકાઉન્ટ્સ હતા એ લગભગ 74 લાખ રૂપિયા જેટલા રૂપિયા જે ફ્રોડ મની હતી એને રીઓપન કરાવીને બીજા અકાઉન્ટમાં નાખવા બાબતેના એ લેટર્સ હતા. એટલે એ બાબતે અમે તાત્કાલિક સંજ્ઞાન લઈ અને ગુનો દાખલ કરેલ. આ જે આરોપી છે વિશાલ, એને બહુ સાયબરના જાણકાર છે અને અમદાવાદ સિટીમાં રાણીપ પોલીસ સ્ટેશન અને એક બે બીજા પોલીસ સ્ટેશનોમાં સાયબર વોલેન્ટિયર તરીકે એ મદદ પણ કરતા હતા. એટલે એને સાયબરની એક્ટિવિટી બાબતે અને સાયબરની ખાસું બધું નોલેજ હતું એને. એટલે એ નોલેજનો એમને ગેરઉપયોગ કરેલો અને પોતે પકડાય નહીં એના માટે અહીંથી મુંબઈ ગયા. મુંબઈ જઈને એક કારખાનાના મજૂર, જે કર્મચારી વર્ગ હતો ત્યાંનો, કારખાનામાં કામ કરતો એક મજદૂર હતો, એના મોબાઈલનું વાઈફાઈ પોતાના લેપટોપમાં કનેક્ટ કર્યું અને પછી બેંકને મેલ કરેલા, એટલે કે ક્યારે પણ ભવિષ્યમાં તપાસ થાય તો એ પકડાય નહીં. પરંતુ અમે એની બહુ ઊંડાણપૂર્વક તપાસ કરેલી અને તપાસના અંતે અમને ખબર પડી કે મુંબઈથી એનો વાઈફાઈ આવે છે અને ત્યાંનો નેટનો ઉપયોગ થયું છે. અમે ટીમ મુંબઈ, એક પીએસઆઈ અને ચાર માણસો એક ટીમ બનાવી અને મુંબઈ મોકલેલા અને મુંબઈથી અમે એ મજૂરને પૂછપરછ કરી, ત્યાં જઈને સઘન પૂછપરછ કરી. એના અંતે અમને ખબર પડી કે એ મજૂર અભણ છે, એને કંઈ ખબર પડતી નથી. તો એને અમે પૂછપરછ માટે અહીંયા લઈ આવેલા અને એની કોર્ટ રૂબરૂ એને અમે 183નું સ્ટેટમેન્ટ લેવડાવ્યું અને પછી એને આધાર પર અમે હાલના આરોપીને અરેસ્ટ કરેલો છે.
સાહેબ, આ જે
એવી જ છે. હાલમાં તો અમે તપાસ એની ચાલુ છે, કેટલા એને બીજું કંઈ કરેલું છે બાબતે તપાસ ચાલુ છે. પરંતુ <clears throat> મેં આપને પહેલા પણ કીધું કે સાયબરનો જાણકાર માણસ હતો. ત્રણ અકાઉન્ટ, ચાર અકાઉન્ટના પૈસા એને રીઓપન કરવા માટેના લેટર્સ નાખેલા હતા અને એક અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા માટે એને લખેલું હતું તમામ લેટરના અંદર. હવે જે અકાઉન્ટમાં ટ્રાન્સફર કરવા માટે લખેલું એની તપાસ ચાલુ છે. એ ક્યાંનો છે, એ કોને એને લાભ કરાવવાનું હતું, કાં તો એનો અકાઉન્ટ સાથે આનો સંબંધ શું છે, એ તમામ બાબતેનું હાલ ઇન્વેસ્ટિગેશન ચાલુમાં છે.
સાહેબ, કેટલા અન્ય આરોપી કોઈ આમાં સામેલ છે એવી કોઈ માહિતી?
એ અન્ય આરોપીઓ એના અંદર કેટલા સામેલ છે એની પણ તપાસ ચાલુ છે. અમે આગળ વધીએ છીએ કે અમારી ઈમેલ આઈડી અને પાસવર્ડ ક્યાંથી લઈ આવ્યો, એને જોડે કેવી રીતે આવેલા અને એ બધી જ તપાસ હાલમાં ચાલુમાં છે.
સાહેબ, આ મૂળ ક્યાંનું છે આરોપી?
આ આરોપી મૂળ અમદાવાદનો છે.
સર, અત્યાર સુધી બીજા કોઈના આઈડી હેક કરી એવું સામે આવ્યું છે?
એ તપાસ ચાલુ છે. અમે એના મોબાઈલ ખંગોળીએ છીએ અને મોબાઈલને અમે અમારા સિસ્ટમ જે છે સાયબર ક્રાઇમના એના પર ચડાવીને પણ અમે જોઈએ છીએ કે બીજા કોઈ મળે તો આપને જાણ કરવામાં આવશે.